યુવરાજ બસો પંદર ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક યુવરાજ બસો પંદર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે યુવરાજ બસો પંદર મિત્રો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર રમેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ તમને બે હજાર સત્તરનું જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને એકદમ રિઝનેબલ કિંમતમાં તમને ટ્રેક્ટર મળી જવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર તમને વિડીયોની છેલ્લે કહી દઈશ. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો, કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે જામજોધપુર, જિલ્લો જામનગર અને ગામ છે સતાપર, એટલે કે તમને આ ટ્રેક્ટર સતાપર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર રમેશભાઈ નામ અને એમના મોબાઈલ નંબર આપેલા છે સત્તાણું બે બાવનવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.